ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા સમાજમાં એકતા અને આત્મીયતા વધારવાના ઉમદા ઉદ્દેશ સાથે અંકલેશ્વરના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ સ્વર્ગસ્થ બાલુભાઈ જગાભાઈ આહિર તથા સ્વર્ગસ્થ લલિતાબેન બાલુભાઈ આહિરના સ્મરણાર્થે ઉપેન્દ્રભાઈ બાલુભાઈ આહિર અને તેમના પરિવાર તરફથી જિલ્લા આહિર સમાજના યુવાનો માટે યોજવામાં આવી છે. સમાજ સંગઠિત થાય અને યુવાનોમાં ખેલદિલીની ભાવના વિકસે તેવા હેતુથી આયોજિત આ ક્રિકેટ મહોત્સવમાં જિલ્લાભરમાંથી કુલ છેતાલીસ ટીમો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટનો શુભારંભ રાજ્યકક્ષાના માનનીય મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો, જેમણે આ પ્રસંગે સમાજના યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ ભવ્ય આયોજનમાં આહિર સમાજના અગ્રણીઓ જેવા કે નટુભાઈ જે કાપડિયા, દિનેશભાઈ પી આહિર, પુરુષોત્તમભાઈ પી આહિર, ડાયાભાઈ એમ આહિર, સુરેશભાઈ કે આહિર, નીરુબેન એસ આહિર તેમજ સમાજના અન્ય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ક્રિકેટ ગ્રાઉન્ડ પૂરું પાડવા બદલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર શ્રી મુર્તુજાભાઈ વખારવાલા તેમજ સંચાલક શ્રી સલામભાઈ મલેકનું પણ સ્વાગત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ સમાજમાં રમતગમત પ્રત્યે જાગૃતિ ફેલાવવા સાથે એકબીજા પ્રત્યેના સ્નેહ અને સહકારની ભાવનાને વધુ મજબૂત બનાવશે.
હું પોતે ડીએમ આહિર, પૂર્વ ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ અને હાલ દક્ષિણ gujarat આહિર સમાજના ઉપપ્રમુખ. અત્રે આજરોજ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર આહિર સમાજની અઢારમી સિઝન ક્રિકેટની રમાવા જઈ રહી છે, તો તેનું આજે એક ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો, જેમાં આપણા gujarat સરકારના મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, વિવિધ જગ્યાના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો અને પદાધિકારીઓ હાજર રહ્યા, ભાઈઓ બહેનો હાજર રહ્યા અને ક્રિકેટ રસિકો, દરેક ટીમના પ્લેયરો હાજર રહ્યા. અને આજે વરસાદનું માહોલ હોવાથી ટુર્નામેન્ટ રમાઈ શકે એમ આજે નથી, પરંતુ પરંતુ આજે ઓપનિંગ અમે કરી દીધું છે અને ઓપનિંગમાં અમને મંત્રીશ્રીએ ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું. અને આ ટુર્નામેન્ટ અમે વર્ષોથી આયોજન કરીએ છીએ, એની પાછળનો મુખ્ય હેતુ અમારો સમાજ સંગઠિત રહે, સમાજ પરસ્પર ભાઈચારો કેળવે અને યુવાધનને પોતાનું ટેલેન્ટ ઉજાગર કરવાની એક તક મળે અને આ માધ્યમથી એક એકતાનું પ્રતીક ઊભું થાય, એ આશયથી અમે આ ટુર્નામેન્ટને વર્ષોથી આયોજિત કરીએ છીએ. અને એક આ સરસ મજાનું બુરહાની ભરૂચ જિલ્લામાં એક સરસ નામ છે જેનું, એવું બુરહાની ક્રિકેટ ક્લબ તરફથી આયોજિત આ ગ્રાઉન્ડ છે. તો હું એ ગ્રાઉન્ડના ઓનર મુર્તુજાભાઈને બી હું ધન્યવાદ આપું છું કે આટલું, તથા સલામભાઈને બી ધન્યવાદ આપું છું કે આટલું સુંદર મજાનું ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી અને યુવાધનને પોતાનું ટેલેન્ટ આગળ બહાર કરી અને આગલા લેવલ સુધી જવાની એક તક પૂરી પાડે છે. અહીંયાથી ઘણા રણજી પ્લેયરો પણ આગળ ગયા છે અને ભરૂચ પ્રીમિયર લીગ બી આ ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાય છે. એટલે તમામ હાજર તમામનો હું આ તબક્કે આહિર સમાજ વતી આભાર માનું છું અને યુવાનો આગળ વધે એવી અપેક્ષા સાથે જય હિન્દ.